નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન મુદ્દે પાદરા ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન સામે સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા અનેક જિલ્લા અને તાલુકામાં વિરોધ સાથે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લામાં પણ આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલા સાથે રોષ સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. પાદરા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા આજે પાદરા મામલતદાર તેમજ મુખ્ય ચૂંટણી અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપી ગુજરાત રાજ્યમાં લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ફોજદારી કાર્યવાહી તેમજ ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગ બદલ પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. પાદરા મામલતદાર કચેરીએ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજના વિવિધ ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહીને આવેદનપત્ર આપ્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર રૂપાલાએ હમણાં હાલમાં નિવેદન કર્યું હતું ક્ષત્રિય સમાજ વિશે. એ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની એક જ માગણી હોય કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એ માગણી સાથે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ અને સંગઠનના ઠેર ઠેર દેખાવો થઈ રહ્યા છે અને માગણી બુલંદ થઈ રહી છે. અંતર્ગત આજે પાદરા તાલુકામાં જે ક્ષત્રિય સમાજ આ માગણી સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
પાદરા ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ એક સંમેલનમાં ક્ષત્રિય અને રાજા મહારાજાના બેન બેટીઓ અંગ્રેજો સાથે વ્યવહાર કરે છે એવું જે નિવેદન આપ્યું છે તેને ક્ષત્રિય સમાજ વખોડે છે અને આમની ટિકિટ તાત્કાલિક રદ કરવી જોઈએ અને ચૂંટણી પંચે પણ તેમની પર કાયદેસરની ફોજદારી રાહે કાર્યવાહી કરવી જોઈએ એવી પાદરા તાલુકા ક્ષત્રિય સમાજની માગણી છે.